સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલ Gyan Yatraમાં. મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ ખેડૂતના તાજા સમાચાર અંગેની. તો કે પીએમ કિસાન અંગે 20મો હપ્તો ક્યારે જમા થશે અને એના માટે કયા બે ખાસ કામ કરવા જરૂરી છે અને એની જે પાકી તારીખ છે એ કઈ છે, તો એના વિશેનો સંપૂર્ણ ચર્ચા આપણે આજના આ વિડીયોમાં કરશું. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. Pm Kisan Yojana હેઠળ દર વર્ષે આ ખેડૂતો મિત્રોને ત્રણ સમાન હપ્તામાં રૂ.2000 એટલે કે પ્રતિ હપ્તામાં 6000 રૂપિયા આપવામાં આવે છે, જે દર 4 મહિને ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર એટલે કે ડીબીટી દ્વારા તેમના બેંક ખાતામાં જમા કરવામાં આવે છે. તો આ વખતે 20મો હપ્તો જે છે તે ક્યારે આવશે, તો એની 100% સાચી તારીખ તો કે પીએમ મોદીનો 29 જુલાઈ 2025ના રોજ મન કી બાતનો કાર્યક્રમ છે એવી ધારણા લગાવી શકીએ. તો મિત્રો, મન કી બાતના માધ્યમથી પણ પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો 20મો હપ્તો રિલીઝ થઈ શકે છે. તો મિત્રો, pm kishan yojana હેઠળ 20મો હપ્તો ક્યારે જમા થશે? તો કે જે 19મો હપ્તો હતો એ 24 ફેબ્રુઆરી 2025ના રોજ ખેડૂતોના ખાતામાં આપવામાં આવ્યો હતો અને 20મો હપ્તો હતો એ જે 29 જુલાઈ 2025ના રોજ ખેડૂતોના ખાતામાં આપવામાં આવશે, કારણ કે દર 4 મહિને 2000નો હપ્તો ટ્રાન્સફર કરવામાં આવે છે. તો આવી જ નવી નવી અપડેટ મેળવવા માટે અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો.